ઓહો, આજ તો હું બહુ થાકી ગયો. મેચ રમી રમી તો શું કરવું, ભૂખે લાગી છે. હા, હરેશ કાકા દુકાન હોય તેને હેરાન કરવા જાવ. હાલ. હા, હરેશ કાકા દુકાને છે, ફોન જોવે. હાલ જાવ. બંધ કરી દે. હું હરેશ કાકા હારું ને?
હારું હારું.
આ જો ને, હું મેચ રમીને આવ્યો, મને તમારી ચિંતા થઈ યાર.
કેમ?
આ તમારી દુકાનનો માલ ને બધો ખાલી થઈ જાય, તમે ભરવા જાઓ તો મને કહેજો, હું આવી મફતમાં તમ તારે.
જવાનું હોય માલ ભરવા.
એવું આ તો તમ તારે કહી દેજો, ફોન કરજો, આપણે અડધી રાતે આવી.
તું પેલા ભાઈ ફોન નથી ઉપાડતો, ખોટા ખોટો હું કે ફોન?
એવું નથી, મારે હું ભણવા ગયો તો તારે, નકર હું તમારો ફોન કોઈ દી કાપું?
હે, તો ફોન કાપ્યો તો જ ને, કામ હતું ત્યારે.
હા, તો ઈ કપાઈ જ હોય, ઘેરે કોક બીજું હોય ને હું હોય તો ન કાપું.
હમ મને હા ભણવા ગયો તો કા હાજર ભૂલાઈ ગયું.
હા, ભણવા. હું એમ કઉ છું હરેશ કાકા, મને ભૂખ લાગી છે, એક વેડકા બબલું તમે અંબી જતા સારું પડે.
હા, ભૂખ લાગી?
હા, ભૂખ લાગી છે.
કાંઈ વાંધો, હાલો આપી દઉં.
વેડકા બબલું.
એ હા.
આ વેડકા બબલું ગયા ડેટ વહી નથી ગઈ ને?
ભાઈ ડેટ રાતી છે.
એટલે તમારી ઉપર મને વિશ્વાસ છે.
હા,
એક મને એ ઓલું નવું એબીસીડી બબલું આપી ગયો મને.
એબીસીડી. આ એબીસીડી. હવે બીજું કઈ હતું?
ઘડીક બે હતો ખરા, પછી લો.
તું ઘડિયા ઘડિયા મને ઊભા કરીને બેઠો કરીને તું મને થકવી દે હો. પણ હાવ
નહીં નહીં, એવું કઈ નથી. આપણે એલા સંબંધ કેવો લાખ નો ખબર છે ને.
એ તો તારે વાતો છે.
એક બિસ્કીટ આપી ગયો મને, ગમે આપી ગયો ની,
કયું તને ભાવે એ આપું. કયું આપું? ગુડે આપું, ટ્વેન્ટી આપું, હેપી આપું, પાર્લે આપું, ક્રેક બ્રેક, સીએનટી, પફ, કયું આપું?
પાર્લે આપી ગયો બે.
પાર્લે.
હા, બે ઠોકો.
પાર્લે આપી દો. હાલો.
હા, બે ઘડી.
હમ
હા, હજી તો ચાર વસ્તુ થઈ ને. એકાદું લઈ ગયો ની,
હું આપું પણ તું એકાદું
એકાદું. આ બબલા નામ મને થોડા તમે હોય આયા.
પણ તને ભાવે એ કઈ, હું તો આગળ આપી દે, તું પણ ભાવતું નથી લે.
આ ઉપલો આપી ગયો, રિંગ બબલો.
હાલો આપી દો. આ રિંગ બબલો.
હા, હરેશ કાકા, આ ઘેરેથી મને વસ્તુ લેવાની કીધી હતી અટાણે, એક મોરસ લઈ ગયો ને, કિલો આપજો.
હા, કેટલી આપું? જો ખાંડા.
હા, ઉભા રહે તો બે હતા ને, એક હાબુન પેટી લઈ ગયો ને.
પીળા આપું કે સફેદ?
એટલે ગમે આપી ગયો ને, બે આપી ગયો.
એટલે તું કે આપું? પીળા આપો.
એકાદું નાળિયેર આપી દો, વધરી નાખી આપણે.
શ્રીફળ
હા, એ શ્રીફળ.
એક પાણી વાળો
હાલ છે તમ તારા મેકવાનું. હજી બે હતા નહીં. ઓલો લઈ લો તેલ નો કિલો લઈ લો.
લીટર આપો,
હા,
લીટર તેલ.
હજી બે હતા નહીં ઘડી. બે ત્રણ બબલા લઈ લો ને, ગમે આપી દેજો, એમાં પૂછતા નહીં પાછા. તમે પૂછો છો.
હાલ છે ને જનાવર અસીમ થઈ ગયા.
હાલ છે ધના વરસ, હાલ છે ધના વરસ થઈ ગયા.
હા,
હા, એ લઈ ગયો ને. હા, એ નાખજો. એક બાકાનું મસળું આપજો.
પણ તું તો બહુ ઝાઝો ટાણું કે મને હે સુસ્તી મને.
ઈ આપો જ ખરા. હું બે હું માં તમે
તારે જો તું એ કારે કર્યું, મને તું થકવી દીધો.
એક મને આપી દો, ઓલું આપી દો બટન, એટલે હવારમાં ખાવાનું.
એટલે પાંચ વાળો આપું કે દસ વાળું?
દવા વાળા ખાઈને મરદ.
વાહ ભાઈ વાહ.
અમારે ખાવાનું હવે બે હતા નહીં. એક નાવાનું દહન હાબુ આપી દો, બે બી આપજો.
એ આપું લાઈફબોય લક્ષ કે સંતૂર?
સંતુર હે તો સંતુર હે.
આ સંતૂર બે આપું.
બેહવાનું થતું જ નથી. આ ચણા લોટનું પેકેટ આપી દો.
તું લોટ ને કાંઈ ભજીયા ભજીયા બનવાનું તારે
નાનું મોટું નથી, પણ નાનું મેકીને મોટું આપો ની.
મોટું છે ને બહુ કર્યો. આ બેસન
હા, પેલા મને જોવા દો, ઉંદેડા કાપી નહીં ગયા ને.
લા ઉંદરા નો કાપે.
અરે કાકા, એમ કે ત્રણ બબલા આપી દો ને.
હા, પણ તું એલા મગર એક કે નહીં.
કહું કહું આપી દો.
આ ત્રણ બબલા
હવે હરેશ કાકા એક અગરબત્તી પેકેટ આપી દો.
કેટલા વાળું? પાંચ વાળું, દસ વાળું, વીસ વાળું કે પચાસ વાળું?
હું વાળું નહીં હોય,
સો વાળું નહીં હોય, પચાસ વાળા છે.
સસ્તા વાળા આપી દો.
કયું આપું બોલ?
મારે બે જોતા છે.
આ મોગરા,
એક તો મોગરા આપણો ફેવરેટ પ્લેયર.
પાઇનેપલ,
નહીં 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 નહીં
ગૂગલ,
નહીં નહીં, ગૂગલ લેવાય બહુ આવે.
રોઝવુડ,
હા, હવે ગુલાબ જ હોય ને ભલા માણસ. નહીં ને હવે મેં કીધું બે જ જોતા અગરબત્તી પેકેટ.
સુગરવુડ ને બધું છે. કાંઈ વાંધો નહીં, બીજા નાખી દો.
હરેશ કાકા, હવે કઈ જોતું નથી.
હા, હવે કરી નાખીએ છે બીજું.
હવે તમે હિસાબ કરી નાખો.
હું ડબલું મોટું ડબલ લેવું ને લીધું પાછું આમ તો
પેલા હિસાબ કરો. જબલું રેવા જો,
ડબલું તો લાદે ભાઈ, ડાયરેક્ટ નખાતા હતા ને પૈસા.
જબલું રેવા જો ને,
એક મિનિટ,
જબલું રેવા જો હરેશ કાકા.
હાલો હાલો,
પેલા હિસાબ કરી નાખો.
હાલ આ તેલ દોઢસો રૂપિયા મેકની છે. બે પેકેટ હતો ને,
હા હા, બે પેકેટ.
સો રૂપિયા. શ્રીફળ, ખાંડ
આ કેટલાની છે કિલો?
પિસ્તાલીસ રૂપિયા.
હવે આમ ન હોય, કેટલું લીધું, કઈક તો સસ્તું કરો.
ભાઈ પિસ્તાલીસ રૂપિયાની આવે, એ સસ્તું ન થાય, પિસ્તાલીસ રૂપિયાની કિલો આવે.
હાલો, વાંધો નહીં.
આ સાબુ વિનલદીપ, આ બેસન પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ રૂપિયાનું વાંચ્યું. પાંચસો ને પાંત્રીસ રૂપિયા જા ભાઈ.
પાંચસો ને
પાંત્રીસ,
હાલો ડબલામાં નાખી દો બધું. હાલો
પાંચસો પાંત્રીસ. હા, પાંચસો પાંત્રીસ.
કેટલા? હાલો એ તમને હાલો નાખો ખરા. કેટલા?
ઉભો થઈ જાય.
આ કેટલા છે?
પાંચસો ને પાંત્રીસ.
ઓહો હરેશ કાકા, પાકેટ તો ઘેરે ભૂલાઈ ગયું.
હા, પાકેટ ઘરે બોલાય માલ મેં કીધી હેઠો.
ઉભા રહે એક મિનિટ. તમને તો ખબર જ હે કે આપણે આમ જૂનો કેટલો સમય
તારે સંબંધી મસ્કા ખોટા મેનમાં પૈસા લઈ દે ને માલ.
એવું હું નથી કહેતો હરેશ કાકા, આપણો સંબંધ તો ખબર છે કેટલો જૂનો છે.
જૂનો સંબંધ હારું, પૈસા પેલા
એવું નથી ઘેરે પીડા એવું છે, કેમ કે આજ હું આવ્યો ને ડાયરેક્ટ ભણી એ પાકેટ મેં ઘેરે મેક દીધું, ડાયરેક્ટ મેસ રમવા વયો ગયો ને હવે ઘેરે પીડા આગળ લઈને દઉં ન હાલે.
તો પણ ઘરેલી પૈસા લઈએ ને પછી લઈ દે માલ.
એવું નથી કરવું આપણે.
મસ્કા મારવાનું બંધ કર, માલ હું બાકી તને આપી નહીં.
જો ની હવે ઘેરે પાકેટ પીડ્યું ને
ના ના ભાઈ, એ કાંઈ કરવું નહીં. કે તું કાંઈ હાથમાં આવી નહીં તો તું કઈ હેરિયું પૂરવી તો બીજી હેરિયું થોડી આ મને ખબર છે.
એટલે આપણે એવું
દોડતો ભાઈ ફોન નો ઉપર તો પૈસા આટો મારે તને ગોતવો હતા.
એ વાત હશે. એ વાત હું હું તમને કહેતો હતો હવે હવે બધું જવા ગયો ને આ લાવો લઈને.
પૈસા પેલા પછી માલ.
પૈસાનો જમાનો આવી ગયો એમ ને?
હા.
તો હરેશ કાકા, તો હું પૈસા લેતા આવું.
હા, પૈસા દઈ દે ને માલ લઈ જા. હું તને ત્યાં ના પણ માલ ની થોડો તું મારો ભાઈ જૂનો જાય ભાઈ માણસ, તને માલ ની થોડી મારે ના પડાય.
હા, એ વાત હા.
પણ પૈસા મારો ભાઈ, પૈસા લઈને આવે એટલે માલ તો નામ જો આ ડબલું તારું જ છે હો.
હા, તો હું લઈને આવું, હાલો. હા, વાંધો નહીં, હાલો તો લઈને આવું.
હા.
રપલું લેતો જાઉં કે?
નહીં મારો ભાઈ, તું આપણે જાય ભાઈ માણસ પૈ તો પછી લઈને આય.
હા, એ વાત સાચી. હું લઈને આવું પૈસા. પૈસા માંગે, હું તો ખાલી એનો ટાઈમ પાસ કરતો હોય, હેરાન કરવાનો હરેશ કાકાને ખાલી. હું થોડો કાંઈ એને પૈસા ને મારે થોડી વસ્તુ જોતી હતી, હેરાન કરવાનું હોય. હા.
હા, હેરાન કરતો તો ઉપર.